નમસ્કાર ખેડૂત મિત્રો આજ રોજ અમેરિકન મકાઈના પાકમાં એક પ્રગતિશીલ ખેડૂતે સંપૂર્ણ ઓર્ગેનિક પદ્ધતિના માધ્યમથી પ્રોડક્ટનો ઉપયોગ કરી અને મકાઈમાં જબરદસ્ત રિઝલ્ટ લીધેલું છે લોકો એવું માની રહ્યા છે કે અમેરિકન મકાઈ કેમિકલ દવા વગર થવી મુશ્કેલ છે ત્યારે કોઈ પણ પ્રકારની પ્રેસ્ટેજનો ઉપયોગ કર્યા વગર રિઝલ્ટ લીધેલું છે તો તે ખેડૂત પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લઈશું શું નામ તમારું તમારું ગામ અરવિંદજી તાલુકો અને જિલ્લો ગીર સોમનાથ હવે રાહુલભાઈ આપડી આ જબરદસ્ત મકાઈ તમારી દેખાઈ રહી છે કેટલા મકાઈ છે પુણા બે વીઘાની મકાઈ છે બરોબર પુણા બે વીઘાની મકાઈ છે અને આ મકાઈ ની અંદર તમે નેટસર્ફ કંપની ની કઈ પ્રોડક્ટ નો ઉપયોગ લીધેલો છે આનો સટકાવ લીધેલો છે અને વાવેતર દરમિયાન બિયારણમાં કેનો કેટાઈ ઉગાવો કેવો થયો હતો એકો એક દાણો મતલબ પાછળથી સોફવાનો પ્રોબ્લેમ ને થાય તો એ થયો નથી ઓકે એની સાથે આતેની જો વાત કરીએ તો ઈયળનો પ્રોબ્લેમ આમાં બહુ જબરદસ્ત રહે છે ને લોકો ઈયળ માટે ખૂબ દવા ઉછાટતા હોય છે તો તમારે ઈયળ નાશક કઈ દવા કેમિકલ માં મારવી પડી છે આપડે આટમે નેટસપ કંપનીની જે ઈયળની પ્રોડક્ટ આવે છે બાયો લાર્વિસાઇડ એનો તમે યુઝ લીધેલો છે ઓકે તો આ પ્રોડક્ટનો ઉપયોગ તમે લીધો એ પછીથી ઈયળનો પ્રોબ્લેમ જોવા મળ્યો ઈયળ આવીતું નથી શું વાત છે ઈયળ આવી નથી શિયાળાનો પાક છે છતાં આપણે જોઈ શકીએ છીએ કે ઈયળ આવી નથી ત્યારબાદ મિત્રો તમે જે ભાઈ કહી રહ્યા છે તે મુજબ આપણે જોઈ શકીએ કે કાંઈ પાંદડામાં પણ ડેમેજ નથી અને સો ટકા આપણે તો ખેડૂતોને વિશ્વાસ નથી આવતો કે ભાઈ ઈયળની દવા વગર મકાઈ થાય નહીં આ આપણે જે રખડભાઈ કહી રહ્યા છે કે સામે છે તમે જોઈ શકો છો સાથે સાથે પોષણ માટે આપણા જે બેક્ટેરિયા આવે છે એ તમે શું કયા બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે એનપીકે અને આપણો સેટ બેક્ટેરિયા આનું પાણી આરે પીયત લીધું છે બે વખત પીયત આપ્યું અને હજી એક વખત આપવાના છે ઓકે કેટલા સમયની આ તમારી મકાઈ થઈ છે પચાસ દિવસની અને આપણે મિત્રો જોઈ શકીએ છીએ અત્યારે તેનો ગ્રોથ અને બંધારણમાં તમને કેવું લાગ્યું આપણે જોઈ શકીએ છીએ કે જે મકાઈ છે રહેલી ઓલરેડી આવી ગયા છે મતલબમાં જે ડોડા છે આપણે મૂકાઈએ છીએ તે જબરદસ્ત રીતે લાગેલા છે અને આપણે જોઈ શકીએ છીએ એની સાઈઝ ક્વોલિટી ગુણવત્તા મકાઈની અંદર તમે એક વાત નોટિસ મિત્રો કરી શકો છો પાન ક્યાંય ડેમેજ નથી એક પાન પણ મતલબમાં ડેમેજ તમને જોવા મળતું નથી કે જે ઈયળો એ ખાધેલું હોય તો આ પ્રોડક્ટ વાપરી અને રઢોરભાઈ તમને પૂરો સંતોષ મળ્યો છે ખેડૂત મિત્રો જે કેમિકલ ખર્ચા કરે છે તો આ પ્રોડક્ટ વાપરે તો એને સો ટકા મકાઈમાં મકામાં રિઝલ્ટ મળે તો આપણે જોઈ શકીએ છીએ કે આ લાઈવ રિઝલ્ટ છે અને આ પ્રકૃતિ ખેડૂત આપણી જે સ્ટીમરીજ નવ વાઇપરી છે એનો લાઈવ આપણે રિવ્યુ જોયું